बंदो सतगुरु चरण को, करो सप्रेम प्रणाम। अशुभ हरण मंगल करण, धनी श्री देवचंद्र जी ना। श्री प्राणनाथ निज मूलपति, श्री मिहिर राज सुनाम। तेज कुंवर श्यामा युगल, पल पल करो प्रणाम।
ઉતારવી પડે અને જીવનમાં ના ઉતારીએ ને તો બધું નકામું છે. એક વખત એક ગામની અંદર એક નટ આવ્યો. નટ તો તમને ખબર છે શું કરે હોય, દોરડું બાંધી દે ને એની ઉપર ચાલવાનું. નટ આવ્યો, નટને એમ લાગ્યું બહુ સુખી ગામ, આ તો રાજાનું ગામ. રાજા પણ આવ્યા, રાજા પણ જોવા માટે બેઠા છે, રાજાની કુંવરી પણ જોવા માટે. બરાબર સાંભળજો આ ચર્ચાનો સાર, જે ચર્ચા કીધી ને તમે નહીં સાંભળી હોય એને વાગોલજો. એક એક શબ્દ વાગોલશો ને તો તમને એ શબ્દ ચર્ચાનો બધો સાર જાણવા મળશે. પણ પેલા ઊંઘું સુંગું ચુંગું ડુંગું પ્રમાણે બેઠા હોય તો એ પ્રમાણે જ લઈને જાય. યુટ્યુબ ઉપર છે, ફરી સાંભળજો, ફરી સાંભળજો. 3 વખત સાંભળો ને તો મને એમ લાગે 25% તમને યાદ રહેશે. કારણ કે બેઠા છે અહીંયા પણ ચિત્ત તો ક્યાંય ચાલતું હશે. પેલો નટ આવ્યો, એમ કીધું કે હો આ તો રાજાનું ગામ, રાજાના દરબારમાં ખેલ કરવાનો છે, એટલે મારે તો એમ કે ભાઈ ધનાઢ્ય થઈ જઈશ. એટલે નટે ખેલ કરવા માટે તૈયારી કરી, દોરડું બાંધી દીધું અને એના ઉપર ચડી ગયો. પેલી નટની હતી ને ઢોલકી વગાડતી હતી. હવે આપણે પણ ગમે તો નાટકો થતો હોય અને પછી પેલી એકબીજાનું ગાયન કટ કરવાનું હોય તો કેટલા રૂપિયા આપી દઈએ, આરતી ઉછાળો કરવાનો હોય તો કેટલા બધા બોલીએ. આખી રાત ગઈ, સવારમાં 3 વાગ્યા 4 વાગ્યા ત્યાં સુધી ચાદર પોથરી હતી ને એક રૂપિયો ના આવ્યો. આ રૂપિયો ના આવ્યો ને એટલે પેલી ઢોલકી વગાડતી હતી ને નટની, એટલે એની થાબ આઘી પાછી થવા લાગી, કારણ કે એની નજર ક્યાં હતી? ચાદર બાજુ. એની નજર ચાદર બાજુ છે. આખી રાત નાચા કૂદ્યા પણ એક પૈસો ના આવ્યો. હવે ઘેર છોકરાને ખવડાવીશું શું, છોકરાને ખવડાવીશું શું, આ દિલમાં આવ્યું ને એટલે થાબ આગી પાછી થવા લાગી. એટલે પેલો નટ કહેવા લાગ્યો, નટ કહે નટની કો, નટ કહે નટની કો તાલ મેં ભંગ ના હોય, બહોત ગઈ થોડી રહી ઓર થોડી ભી બીત જાએગી. જ્યારે નટ આ બોલ્યો ને તો તરત જ રાજકુંવરી હતી ને ગળામાંથી હાર કાઢી નાખી દીધો. રાજકુમાર હતો એને પણ પોતાના બધા ઘરેણા મૂકી દીધા. પછી પૂછવામાં તો આવે કે નહીં, ભાઈ કેમ આ થયું? એ તો રાજકુમારીએ મૂક્યા, આપણે કશું નહીં મૂકવાના. એ રાજકુમારે મૂક્યા, આપણે નહીં મૂકવાના. ભાઈ કેમ આવું થયું? રાજા ભાઈ પૂછે તો ખરા ને. તો રાજકુમારી કહેવા લાગી, રાજા સાહેબ જો આ નટ ના આવ્યો હોત ને તો આજ મારો છેલ્લો દિવસ, મારી ઉંમર કેટલી થઈ, મારી આટલી ઉંમર થઈ, પૈણાવાનું નામ જ નતા લેતા. એટલે મેં નક્કી કર્યું આજ પ્રધાનને લઈને નાહી જ જવાની હતી હવારમાં, પ્રધાનને લઈને હવારમાં નાહી જ જવાની હતી, પણ આ નટ આવ્યો ને એટલે મને એમ થયું કે હવે રાજા કેટલુંક જીવવાના, રાજા જીવી જીવીને કેટલુંક જીવવાના છે, આજે નહીં તો કાલે. બહોત ગઈ થોડી રહી, થોડી બી બીતી જાએગી, પણ પાસે આબરૂ તો જવાની કે નહીં જવાની? એટલે મેં હાર એટલા માટે મૂક્યો હતો. રાજકુમારને કે તે કેમ મૂક્યો? તો કે મને ખબર છે કે તમે હશો તો હજી મને રાજ મળવાનું નહીં. મેં નક્કી કર્યું કે આજે ગમે તેમ કરીને રાતે કતલ કરી જ દઉં, પણ હવે ખબર પડી કે ઉંમર છે કેટલી, આમ આપણી પણ બહોત ગઈ. ઇન્દ્રાવતી કઈ અતિ ઉછરંગે, હમકો લાડ લડાયા જી, નિર્મલ નેત્ર કિયે આતમ કે પડદે દિયે. આતમના નેત્ર નિર્મલ કર્યા, પડદા ઉડાડ્યા. શું પડદા ઉડાડ્યા? એ કઈ પડદો મને નહીં દેખાતો. પડદા કોના ઉડ્યા? વાલિયા લૂંટારાના ઉડ્યા. વાલિયા લૂંટારાને થોડીક સૂદ આપીને અને તરત જ બેસી ગયો. રામ રામ કે મરા મરા જે કીધું એ કીધું, પણ તેમ છતાં ઋષિ બનીને ઊભો થયો કે ના થયો? એમાં આપણે ઘણા પ્રસંગો છે, ચર્ચા કરવાનો સમય નથી, કારણ કે 12 વાગે થાળી આપવાનો મારો નિયમ છે, પણ 5 કલાક વધારે થાય, ચિંતા કરશો. હવે વિચારજો, માટલાની અંદર આપણું અડધું માટલું ડોરું પાણી છે, અડધું માટલું ખારું પાણી છે. ચલો ને, હવે એને આપણે સ્વચ્છ કરવું હોય, ચોખ્ખું કરવું હોય અને મીઠું કરવું હોય, શું કરવું પડે? એમાં પાણી નાખો, પાણી નાખો, જેમ પાણી રેડતા જાઓ, જેમ પાણી રેડતા જાઓ એમ ખારાનું મીઠું થતું જાય કે ના થતું જાય? 2 બેડો રેડો, 5 બેડો રેડો, 50 બેડો રેડો અને 100 બેડો રેડો ને તો ખારાનો એક ટીપુના અંદર ગુણ રે ખરું?
વાલિયા લૂંટારાની અંદર એટલી બધી લૂંટફાટનું હતું, પણ રામ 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 કરવા લાગ્યો તો ઋષિ બન્યો કે ના બન્યો? એમ આપણી અંદર એ કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દેર, વેર, ઝેર, ઈર્ષ્યા બધું છે કે નહીં? પણ રાશામાં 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 જાપ કરવા માટે બેસશો ને, તાર તમને પાઠ કરશો, વાણી મંથન કરશો ને, તો તમારો કામે જતું રહેશે, ક્રોધે જતો રહેશે, લોભે જતો રહેશે, વેરે જતું છે ને રાગે જતું રહેશે. આવો સમય નથી. બેસી ગયા ભાઈ પરિવાર આગળ. ચલો બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી. दो सर्द बुरज जो कहे सो बारहवीं क्यामत के पूरे भये। ये तीसरी बड़ी फरिश्तों की फजर, पीछे उठ खड़ी दुनिया नूर नजर, पीछे उठ खड़ी दुनिया नूर नजर। प्रकरण 22 चौपाई 516। दिन कयामत के पूरे कहे सो खास उम्मत वालों ने लय, क्यों लय जाको लिखी दो जग जावे नहीं तीनों की सक। पुरसिस का दिन साहेब देखावे, क्यामत कोल दुजा कोई न पावे। पांच सूरत लिखी आम सिपारे, समझे पाक दिल जियारे। ये पांचों नेक अमल जो करे सो बिस्ती पुरमान से ना टरे, और जुटा काम बद पेली करे सो दोजख की आग में परे। हमेशा दोजख की बदकार रोज क्यामत के हुए खुआर। ये दिन की नीला किया मुकर्रर ताए पहचानो जिंदा खबर। कोई ना जाने राह ना जाने दिन न इन समय हादी के चेतन। उस दिन बदला होवे तीजुर हाथों सीधे साहेब करे मरर। तीत पहुंच के सुध दई तुम्हें किन न बुजुर्गी दई तीन। नियति रोज की कोई न पावे, पासा पुरुष का देखावे। किन को नफा न देवे कोई, तब कोई ना किसी के दाखिल होए। कुवत तीन समय कहो जाए तो कोई नफा किसी को ना सके पहुंचाए। हुक्म हादी का साहेब फुरमान करे सिपाही खुदा मोमिनो पहचान मोमिनी आकिंदारों को चाहे अकमे बिनु को मिलावे। जब जाहिर हुआ रोजा और हज तब काजे खुला मुसाब मगज। ये बात साहेब छत्र साल सो कही गरिमा मिलंदी छत्ता गोदई, गरिमा मिलंदी छत्ता गोदई। प्रकरण 23 चौपाई 525। नवमी आगे अरबा ईद कैले दसवीं आगु सब लीला भई मजले सब 11वीं के मध्य सो कही कुरान वे कई विद। ये 11 बड़ो विस्तार प्रगटे बिलन सब सिरदार सब नामते सिफते दई सितार होते दोस्तवार। चिपादा बुजुर्ग बकद जाहिर वारो देखाई क्यामत 11वीं शुक्ले चले सिरदार पाछी 12वीं जले बदकार। जीन पाई राह रोज क्यामत सो उठे फजर के नूर बकद फजर पीछे जब गया दीन तब तो तोबा तबाई तन तन। तब तो दरवाजा मुद के गया पीछे तो नफा काऊ को ना भया। सब जले जलिया जा जिल जाए उठा इसराविल। एक सुरे उड़ाई के दिए दूसरे तेरी में कायम किए। यूं कयामत हुई जाहिर दिन। श्री मोहम्मदे करी उम्मत रोशन, श्री मोहम्मदे करी उम्मत रोशन। बोलो श्री प्राणनाथ प्यारे की जय। एक सुरे उड़ाई के दिए दूसरे तेरी में कायम किए। यूं कयामत हुई जाहिर दिन। श्री मोहम्मदे करी उम्मत रोशन, श्री मोहम्मदे करी उम्मत रोशन। પ્રકરણ 24 ચોપાઈ 531, પ્રકરણ ચોપાઈ કા સંપૂર્ણ સંકલન, પ્રકરણ 527 ચોપાઈ 18,798 બાકી સંપૂર્ણ।
श्री कुलजन स्वरूप ग्रंथ में जो खोजे चितलाए, अद्भुत धाम लो आत्म दृष्टि लगाए। श्री कुलजन स्वरूप ग्रंथ को जो करे नित्य विचार, आत्म जागृत होई खुले धाम के द्वार। श्री कुलजन स्वरूप ग्रंथ को निसेवे जो कोई, पूर्ण प्रेम जो उपजे सत्वर दर्शन होए। श्री कुलजन स्वरूप ग्रंथ को पढ़े पढ़ावे कोई, धाम रास प्रजाग्नि मिने चित सुख सोए। श्री कुलजन स्वरूप ग्रंथ को जो करे नित्य पाठ, यानी सुगल स्वरूप सो खेले सातो घाट। श्री कुलजन स्वरूप ग्रंथ को सेवे आटो जाम, उन सब सुंदर साध को करूँ दंडवत प्रणाम। उन सब सुंदर साध को करूँ दंडवत प्रणाम। બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. નિજ નામ શ્રીજી સાહેબજી અનાદિ અક્ષરાતીત, સો તો અબ જાહેર ભય સબ વેદ વતન સહિત. શ્રી શ્યામાજી વરસત હે સદા સત્સુખ કે દાતાર, વિનંતી એક જો વલ્લભામ અંગના કે વિદાર. वाणी मेरे पीयू की न्यारी जो संसार निराकार के पार थे तिन पार के भी पार। अंगुत कंडा उपजी मेरे करना ये विचार, ये सतवाणी मत के ले जो इनको सार। इन सार में कहीं सतसुख सो मैं निर्णय करूं निर्धार। ये सुखदेव ब्रह्म सृष्टि को तो मैं अंगना नार। जब ये सुख अंग में आवी तब छूट जाए विकार। आयो आनंद घन घर को सी अक्षरातीत वरदार। आयो आनंद घन घर को सी अक्षरातीत वरदार। रास શ્રી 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 દાસ કે રંજિલવાણી પુરાણી પ્રબોધપુરી અબ સમજી ઉતરી સો સુનો ચાલ. હવે પેલા મોજલની કહું વાત, તેતા દુઃખરૂપી દિન રાત દાવા નલ ભલે કઈ ભાત, તેની કેટલીક અવિખ્યાત. વિશ્વને લાગી જાણે ભ્રાત, માયા અગિન ભલે અગાધ, તેતા પીડે દુષ્ટને સાધન અધકી નિજમાદ. કૃપા કરો છો અમજ તણી શિખામણ જે ઓછો અતિ ઘણી, અનિસ્લી ઓછો મારી સાર તો મોદ ઉતરજુ ભાર. એ માયા છે તે બલવંતી ઉપણી છે મૂળ ધણી તકી મુનિજનને મનાવ્યા શ્રી બ્રહ્માદિક નવલય પાર. સુખ સનકાદિક ને નવટળી લક્ષ્મી નારાયણ ને પરિવલી વિષ્ણુ વૈકુંઠ લીધા માએ સાગર શિખર ન મૂક્યા ક્યાંય. એ ઉપર હવે શું કહું બીજા નામ તે કેના લઉં, એને વચને સરવાળો થયો બ્રહ્માનો ધન સર્વે આવ્યો. તત્વ સવ્યને જીતી લીધા 14 લોક પોતાના કીધા, વળી લીધો તત્વ મોહ જીતપીણ્યા સૌ કોઈ સાખી. કહે સિંદ્રાદિ વલ્લભાઈ માયા છે અતિ જલ્લ, હવે દુધમાડું શ્યામ સોનો કઈ જાય બલ્લ. એના આયુધ અમૃત રૂપ રસ છલ બલ વલ અકલ અગિન કુટિલ ને કોમલ ચંચલ ચતુર્થ બલ ચાલ. હવે એનો કેટલો કહું વિસ્તાર અતિ પર મોસું જુદું મોડ્યું છે ધાર જુદ કરે છે વારંવાર.
જોરાવર
એને લાગ્યો કોઈ એવો કાર મારો કેડ ન મૂકે નાર. મેં બાંધ્યા સમાત્યાર તો જાણ્યું જોપે ન માર.
એની સમજમાં મોવીતી કેટલી કહું ફજીતી, મેં તો રૂડી રીતે ગ્રહીતી પણ મુને લીધી જીતી. બાએ ગ્રહી લઈ નિશ્રી મેં ત્રણ જુદ કીધા ફરી ફરી, પછી ગતમત મારી હરી લઈ વશ પોતાને કરી. તમે અનેક શિખામણ કહી પણ ભરમાડે મેં કાંઈ નવ ગ્રહી મોસું તો થઈ જો વાણી તમારી મેં નવ લઈ. તમે પેરે પેરે સમજાવી મુને તોય બુદ્ધ નહીં આવી, જુગતે કરીને જગાવી લઈ તાર તમે લગાવી. તમે અંતર્ગત દીધા દ્રષ્ટાંત ત્યારે ભાગી મારા મનની ભ્રાંત. હવે તમે આવે એકાંત સંસાર દશા થઈ શાંત. જ્યારે ધણી ધનવટ કરે ત્યારે બલવેરી નારે, વલી ગયા કામ સરાડે ચડે, મન ચિત વ્યાકાર સરે, મન ચિત વ્યાકાર સરે. જ્યારે ધણી ધનવટ કરે ત્યારે બલવેરી નારે, વલી ગયા કામ સરાડે ચડે, મન ચિત વ્યાકાર સરે, મન ચિત વ્યાકાર સરે. દઈ પ્રદક્ષિણા અતિ ગણી કરું દંડવત પ્રણામ. સૌ સાતના મનોરથ પૂરજો મારા ધણી શ્રીધામ. મનના મનોરથ પૂરણ કીધાન મારા અનેક વાર. વારણે જાય સિંદ્રાવતી મારા તમના ધાર, મારા તમના ધાર. મનના
મનોરથ પૂરણ કીધા મારા અનેક વાર, વારણે જાય ઇન્દ્રાવતી મારા તમના આધાર, મારા તમ. બોલો શ્રી પ્રાણનાથ
પ્યારે કી જય. પ્રાણો કે આધાર આત્મસંબંધની પ્યારે સંદેશાજી ફલ સ્મૃતિની ચોપાઈમાં મેં પૂર્ણાહુતિ કરતા પહેલાં ચર્ચા કરી લીધી છે, એટલે હવે જે ચોપાઈ નીકળશે એ પણ ચોપાઈ તો બોલી લઉં પહેલાં હું. કાગદ 14 તબક કે મેં દેખી હકીકત, સબ ગાવે લીલા જાગની, પર બડી મહમદ કી મત, પર બડી મહમદ કી મત. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
બોલો શ્રી પ્રાણનાથ. રાજ્યની સંપૂર્ણ આજ્ઞા ખરેખર નિજાનંદ સંપ્રદાયમાં આપણે આયા, લઈ લીધું જ્ઞાન બધુંય, હકીકત મારફત સુધી પહોંચી ગયા. ઇલમ લીધા પછી શું કરવાનું આવે છે એથી આપણે સ્ટોપ થઈ જઈએ છીએ. ઇલમ તો લઈ લીધું, હવે એથી આપણે આત્મજાગૃતિની અવસ્થા બાજુ જવાનું છે, ત્યારથી આપણે નીરસ થઈ જઈએ છીએ. તો હવે ધની આપણને એ જ હુકમ કરી રહ્યા છે કે ચલો ચલો રે સાથ આપણ જઈએ ધામ, મૂલ વતન ધનીએ બતાયા, જીત બ્રહ્મ સૃષ્ટિ શ્યામા શ્યામ. બોલો શ્રી પ્રાણના. વિચાર કરો કે ધની આપણને શું કહી રહ્યા છે. જાગણીના બ્રહ્માંડમાં જે જાગૃત આત્માઓ હશે કે ભાઈ આપણે માગ્યું છે શું? આપણે કંઈ હોટલમાં જઈએ અને આપણે મેનુ લિસ્ટ પસંદ કરીને મંગાવ્યું હોય તો પેલો પીરસશે શું? જે મંગાવ્યું હોય એ. આપણે શું માગ્યું હતું? શું માગ્યું હતું? દુઃખ માગ્યું હતું ને? દુઃખ જો ભાઈ વ્રજમાં બતાવ્યું હતું થોડું ઘણું, પણ કે અમને એ હજુ ઓછું લાગ્યું, હવે એનાથી વધારે બતાવો. પરિસ્થિતિ એ થઈ કે કંઈક સંવિધાનમાં અત્યારે ફેરફાર ચાલે કે નહીં? ચાલે છે કે નહીં? તો ધની કે 100 બાર અજમાઈ કે વારી ચોપાઈ હવે બદલીને એવી કરો કે છે ધની 100 બાર દેખો જગાઈ કે તો ભી ન જાગે હમ. પરિસ્થિતિ આવી થઈ અને કંઈક ચોપાઈમાં ફેરફાર કરવા જેવું લાગતું નહીં. વિચાર કરો, રાજ્ય જ્યારે રૂહોને ને આજે પોતાનું બાળક રમતું હોય ને તો પોતાની માતા હે ને એ ગમે તે કામ કરતી હોય, પોતાની નજર હે ને પોતાના બાળક ઉપર હોય. તો ધણીની મેર નજર હંમેશા પોતાની રૂહો ઉપર છે જ. આપણે હવે પછી આપણને એવું લાગે ભાઈ હું કરું છું, હું કરું છું, પણ ધણીએ તમારા માટે ભવિષ્યનું આયોજન બધા જ કરેલા હોય. એ દેવચંદ્રજીનું તનથી જુઓ કે મહેરાજ ઠાકુરનું તન જુઓ તમે, તો આપણે એ ભૂલીને આપણે પોતાની રાજ્યની લીલાઓમાં હસ્તક્ષેપ જેને કહેવાય કરીએ છીએ. આપણા માટે રાજ્ય જે વિચાર્યું હશે એ જ થવાનું છે. એસા હિત હોતા ગયા જૈસે હજુર હુકમ કરત. પણ હજુ શું કહેશે શું ચોપાઈમાં? ધની વાલો જેવી રીતે રાખે વાલો, પણ રહીએ છે એવા. રાજ્ય કઈ દુઃખ આ બતાવો છો? હજુ રાજ્ય પાસે મેં પેલા વિરહના પ્રકરણો દ્વારા ડખા લીલામાં, ધનીની લીલામાં ડખા આપણે કરીએ છીએ. તો સુંદર સાથ હવે રાજ્ય હુકમ કરી રહ્યા છે, તો હવે આપણી એ જ મહેનત છે કે એહી અપની જો યાદ આવે ઈસક યાહી સો હવે. બસ હવે ધણીના પ્રેમમાં મસ્ત થઈને એ પાટ ઘાટ ઉપર, એ હોજ કોસર તાલા ઉપર, હવે ધણી આપણને પૂનમની એ ચાંદની રાત ઉપર કે છે એ ચાંદની ઉપર લઈ જઈને આપણને બસ એ લીલાને યાદ કરો. બસ એ જ લીલાને યાદ કરશો તો યહી અપની. બોલો શ્રી પ્રાણનાથ
નાથ પ્યારે, શ્રી પ્રાણનાથ પ્યારે કી, શ્રી પ્રાણનાથ પ્યારે કી, બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, ફુલાનાથ પ્યારે કી જય, બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી.
પ્યારે જય જય પ્યારે પ્યારે પ્યારે
થોડું ઊંચો મૂકો, ઊંચો મૂકો થોડો, બસ બસ બસ. ના પુષ્પ બહુ વિધ રાજ સુગંધ સર્વે મારા વાલા.
સુગંધ સર્વે મારા વાલાજીને છાજ માર પિયાજીના પૂજન નવેદ કીજે રાજ શ્યામાજીના પૂજન નવેદ કીજે સુંદર સાતજીના પૂજન નવેદ કીજે રે ફેર ફેર મૂલ સ્વરૂપ ચિત મલે જે રે જો કોઈ વાસના નગર રે મૂલ સ્વરૂપ સે કાઢે નહીં નજર રે, નહીં કોઈ સુખ ન સમાન રે, અંગના તો કોટે બેરા કુરબાન રે, અંગના તો કોટે બેરા કુરબાન રે.
કંચન થાલ ચહુ મુખ દીવલા દીપક જ્યોતિ પ્રકાશ, વાલા દીપક જ્યોતિ પ્રકાશ, કરત આરતી જીયાવર રાણી, કરત આરતી જીયાવર રાણી, આનંદ અંગ ઉલ્લાસ, વાલા આનંદ અંગ ઉલ્લાસ. યુગલ સ્વરૂપ સુંદર સુખદાયક શ્યામ ધામ ધણી સોહે, હે વાલા શ્યામ ધામ ધણી સોહે, મંગલ રસિક વદન કી શોભા, મંગલ રસિક વદન કી શોભા, નિરખંતા મન મોય, વાલા નિરખંતા મન મોય. સબ સખિયા નિરત કરે ઓર ગાવે ઉમંગ અંગ અપાર, હે વાલા ઉમંગ અંગ અપાર, તાલ મધલ જાગર જંતર બાજે, તાલ મધલ જાગર જંતર બાજે, સખિયા બોલત જય જયકાર, સખિયા બોલત જય જયકાર. વધાવે મુક્તા ફલ સખિયા શ્રી જીયાવર શ્યામ સુહાય, હે વાલા જીયાવર શ્યામ સુહાય, તન મન જીવન છાવર કિનહો, તન મન જીવન છાવર કિનહો, શ્રી મહામતી ચરણો લાય, શ્રી મહામતી ચરણો લાય. વધાવે મુકતા ફલ સખિયા શ્રી જીયાવર શ્યામ સુહાય, વાલા જીયાવર શ્યામ સુહાય, તન મન જીવન છાવર કિનહો, તન મન જીવન છાવર કિનહો, શ્રી મહામતી ચરણો લાય, શ્રી મહામતી ચરણો લાય.